ભરૂચ જિલ્લાના લોકોને મતદાન માટે પ્રેરિત કરવા ૪૦૦થી વધુ શિક્ષકો મોટરસાયકલ રેલીમાં જોડાયા. જિલ્લામાં અલગ અલગ મતદાન જાગૃતિના કાર્યક્રમોએ ભરૂચ જિલ્લામાં મતદાતાઓને મતદાન કરવા માટે અન્વયે પ્રેરણા પૂરી પાડી છે. ભારતના ચૂંટણી પંચ દ્વારા મતદાર શિક્ષણ, મતદાર જાગૃતિ ફેલાવવા અને ભારતમાં મતદાર સાક્ષરતાને પ્રોત્સાહન આપવા માટે સ્વીપ (સુવ્યવસ્થિત મતદાર શિક્ષણ અને મતદાર ભાગીદારી) કાર્યક્રમ ચલાવવામાં આવે છે અને ચૂંટણીમાં નવા મતદારો, યુવાનો, વૃદ્ધોને મહિલાઓ સહિત દરેક વયના લોકો વધુમાં વધુ ભાગીદારી નોંધાવે એ માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મતદાન જાગૃતિની સઘન પ્રવૃત્તિ કરી નાગરિકોને મત અધિકારનો ઉપયોગ કરવા માટે સતત પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે. તારીખ ૨૨ એપ્રિલથી ૬ મે સુધીના મહત્વપૂર્ણ ૧૫ દિવસમાં મતદાન પ્રોત્સાહનના કાર્યક્રમ દ્વારા ભરૂચ જિલ્લામાં મહિલા મતદારોનું મતદાન વધે તેમજ ભરૂચ જિલ્લામાં મતદાનની ટકાવારીમાં વધારો થાય તે માટે વિશેષ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, જેને અનુસંધાને આજરોજ મહિલાઓનું મતદાન વધે તે માટે મોટી સંખ્યામાં મહિલા શિક્ષકોએ સહભાગીદારી નોંધાવી હતી. મતદાન ચોક્કસ કરી અને કરાવીએ, મારો મત કિંમતી મત, તમારું મતદાન લોકશાહીનો, ચાલો સૌ કોઈ કરીએ મતદાન, દેશને બનાવીએ મહાન, મારો મત મારું ભવિષ્ય સહિતના બેનર અને સાથે શાળાના આચાર્યો, શિક્ષકશ્રીઓ તથા કર્મચારીગણ રેલીમાં જોડાઈને લોકોને મતદાન કરવા અંગે પ્રેરિત કર્યા હતા. મતદાન જાગૃતિ કાર્યક્રમના ભાગરૂપે આજરોજ મતદાન જાગૃતિ સાયકલ રેલી જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ભરૂચ હોસ્ટેલ ગ્રાઉન્ડથી સવારે ૮ કલાકે સ્વીપ નોડલ ઓફિસર અને જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીમતી સ્વાતિબા રાઉલ અને મહાનુભાવોએ બાઇક રેલીને પ્રસ્થાન કરાવ્યું હતું. આ બાઇક રેલી હોસ્ટેલ ગ્રાઉન્ડથી શરૂ થઈ હોસ્ટેલ ગ્રાઉન્ડ, પાંચબત્તી, મહાત્મા ગાંધી રોડ થઈ મહમ્મદપુરા, વેજલપુર, એસપી ઓફિસ, જંબુસર ચોકડી, એપીએમસી, મહમ્મદપુરા, પાંચબત્તી હોસ્ટેલ ગ્રાઉન્ડ પર પૂર્ણ થઈ હતી. મોટી સંખ્યામાં શિક્ષકોએ જોડાઈ મતદાન એ સૌની સહભાગિતાનો સંદેશ પાઠવ્યો હતો.